રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની લાંચિયા અધિકારી સામે કાર્યવાહી. તોલમાપ વિભાગના અધિકારીએ પચીસ હજારની લાંચ માંગી હતી. લાંચિયા અધિકારીને ફોન કરીને ખખડાવ્યા, લાંચની રકમ પરત કરાવીને માફી મંગાવી. સાથે જ લાંચિયા અધિકારીઓ સામે વેપારીઓ એસીબીમાં ફરિયાદ કરે તેવી અપીલ પણ કરી. તોલમાપ વિભાગના અધિકારી મીડિયાને જોઈને ભાગી ગયા હતા. તો લાંચિયા અધિકારી સામે ફરિયાદ કરવાની પણ અપીલ કરવામાં આવી છે અને લાંચિયા અધિકારીઓ જે રીતે કામ કરતા હોય છે તેમની સામે હવે લાલ આંખ કરી છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ લાંચિયા અધિકારીઓ સામે કાર્યવાહી કરી. તોલમાપ વિભાગના અધિકારીએ પચીસ હજારની લાંચ માંગી હતી. લાંચિયા અધિકારીને ફોન કરીને ખખડાવ્યા અને લાંચની રકમ પરત કરાવી અને માફી પણ મંગાવી.
રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ વધુ એક લાંચિયા અધિકારીને ખુલ્લા પાડ્યા છે અને લેટર પણ લખ્યો છે. રામભાઈ, શું આખી ઘટના હતી અને કેટલા રૂપિયાની લાંચ આ અધિકારી દ્વારા માંગવામાં આવી?
ઘટના એવી હતી, ગઈકાલે પાંચેક વાગે વેપારીનો મને ફોન આવ્યો હતો કે આવી રીતના મારે ત્યાં રેડ આવી છે અને મને હેરાન કરે છે. એટલે મેં અધિકારીને એના જ ફોનમાં કીધું કે ભાઈ એને હેરાન ન કરતા ખોટી રીતે, જે દંડ થાય, જે કાયદેસરની કાર્યવાહી એ બધી કરવાની છે, હું છૂટ આપું છું, પણ એને ખોટી રીતે હેરાન ન કરતા. એટલે એ અધિકારીએ મને કીધું કે હા બરાબર છે. અને પછી એની એની પાસેથી પચીસ હજાર રૂપિયાનો તોડ કર્યો અને બાર હજાર રૂપિયાને એને રસીદ આપી. એટલે મને એવું લાગે છે કે એને કદાચ એવું કીધું હોય કે દંડ વધુ થાય એ ન કરવો હોય તો તમે મને પૈસા આપો. એટલે પેલા વેપારીએ બાર હજાર રૂપિયા એને પહોંચ આપી અને પચીસ હજાર રૂપિયા એની પાસે કરપ્શન લીધું. અને વેપારીએ મને દસ પંદર મિનિટ પછી જાણ કરી કે આવી રીતના મારી પાસે પૈસા લઈ ગયા છે. મેં અધિકારીને જાણ કરી કે ભાઈ અત્યારે ત્યાં દસ મિનિટમાં પૈસા આપી જાઓ. એટલે વેપારીને એ પૈસા દઈ આવ્યા. વેપારીનો મને મેસેજ આવી ગયો, મને પૈસા આપી ગયા.
આજે તમને મળવા માટે આજે અધિકારીઓ આવ્યા હતા, શું એમની વાત હતી અને તમે શું એમને કહ્યું છે?
આજે એ ભાઈનો મેં સવારે ફોન કર્યો કે ભાઈ તમે પૈસા કેમ લીધા હતા, તો એને એમ કીધું કે હું એના માટે તમને મળવું છે અને મારી ભૂલ થઈ ગઈ, મારે સોરી કેવું છે. હું કહું અગિયાર વાગ્યા પછી મારી ઓફિસે બધા આવે છે, તમે આવજો. એટલે એ કુદરતી અગિયાર વાગે આવ્યા અને તમે બધા પત્રકારો પણ ખબર પડી એટલે આવી ગયા. એટલે બધા ભેગા થઈ ગયા અને એને તમે જે પૂછ્યું, બાકી મેં તો એને હજી વાત કરતો હતો કે ભાઈ આવી રીતના છે, તમે કરતા નહીં, ને તમારા મિનિસ્ટર કોણ છે એને હું ફોન કરીને તમારી રજૂઆત કરીશ કે આ તમારે આમ એક્શન લેવાય.
રામભાઈ, આ પ્રકારના જે અધિકારીઓ લાંચિયા અધિકારીઓ છે તેમની સામે સરકાર તો ઝુંબેશ હલાવતી હોય છે, પણ આપના દ્વારા એસીબીને શું જાણ કરવામાં આવી છે અને એમની સામે કઈ રીતના પગલાં લેવા જોઈએ?
મેં એસીબીના ડીવાયએસપી છે એને જાણ કરી કે આવી ઘટના ઘટી છે, તમે તમારી રીતે એમાં એક્શન લેજો અને મારી પાસે માફી માગવા આવવાના છે. આજે સવારે મારા વાત થઈ હતી, એ એક્શન લેશે એની રીતે. અને હું પણ ભલામણ કરીશ કે આવા લાંચી અધિકારી છે કોઈને બક્ષવા ન જોઈએ. સમાજમાં દૂષણ છે અને પાર્ટીની સરકારની છાપ બગાડે છે અને વ્યક્તિગત પોતાના ઇન્ટરેસ્ટ માટે અને વેપારી ઉદ્યોગોને કે દુકાનદારોને હેરાન કરે અને પૈસા વસૂલે એ બરાબર નથી.
વેપારીઓને શું અપીલ કરશો? અને આ તોલમાપ વિભાગના અધિકારીઓ તો આવા અલગ અલગ વિભાગના અધિકારીઓ વેપારીઓ પાસે જતા હોય છે, તોડ પણ કરતા હોય છે, તો વેપારીઓને શું અપીલ કરશો આપ?
વેપારીનો તો ખાસ અપીલ છે કે કોઈ પણ જાતના દબાણ વિના અને ગેરકાયદેસર કોઈને પૈસા લાંચ આપવી બરાબર નથી, જરૂરી નથી, અને આપશો તો એ પેધી જશે અને ફરી તમારી પાસે માગશે. એને બદલે નિર્ભય થઈ તમારા રૂલ્સ રેગ્યુલેશન નિયમમાં રહી અને નિર્ભય પ્રમાણે જો કોઈ હેરાન કરતો હોય તેની સામે પગલાં લેવા માટે જાગૃત લોકો જે હોય, ધારાસભ્યો, સંસદસભ્યો કે ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા સરકારમાં કે એસીબીમાં એની જાણ કરવી જ જોઈએ.
ચોક્કસ જ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે કે તેમને વધુ એક લાંચિયા અધિકારી બંસીલાલ ચૌહાણ છે કે જે તોલમાપ વિભાગના છે તેમને ખુલ્લા પાડ્યા છે ને સતત આ પ્રકારે રાજ્યની અંદર લાંચિયા અધિકારીઓ છે તે ઝડપાતા આવતા હોય છે. હવે રાજ્યસભાના સાંસદ છે તેમના દ્વારા તોલમાપ વિભાગના જે મંત્રી છે તેમને રજૂઆત કરવામાં આવી છે અને એસીબીને પણ કાયદેસર કાર્યવાહી કરવા માટેની તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. હવે ક્યાં સુધીમાં આ અધિકારી સામે પગલાં લેવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.